વડોદરા સંસ્કારી નગરી અને કલા નગરી કહેવામાં આવે છે, ત્યારે વડોદરાની અંદર વિશ્વ હિન્દુ અને યુવા સાંસ્કૃતિક સંગઠન શેરી ગરબાનું આયોજન કરે છે. આ પાંચમું વર્ષ છે. જે પ્રકારે વડોદરા શહેરમાં જે શેરી ગરબા છે, શેરી ગરબા લુપ્ત થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે ગરબા છે, ગરબાનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે. જે ગરબા છે, લોકો ગરબા માટે હવે દીકરીઓને પણ પૈસા આપવાનો વારો આવ્યો છે, ત્યારે આજે વિશ્વ હિન્દુ અને યુવા સાંસ્કૃતિક સંગઠન છે તેમણે વડોદરાની જે પરંપરા છે, ગરબાની પરંપરા છે, શેરી ગરબાની પરંપરા છે, શેરી ગરબાની પરંપરા જાળવી રાખી છે. અત્યારે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે એ લોકો ગરબાની શેરી ગરબામાં જોડાયા છે. શેરી ગરબાનું આયોજન કરવામાં એટલા માટે આવે છે કે જે પરિવાર છે એ પરિવાર પોતે અહીંયા જોવા માટે આવતું હોય છે ને એમના જે દીકરા દીકરીઓ હોય છે એ પોતે અહીંયા રમતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક અસુરક્ષા ના અનુભવે એટલા માટે જે શેરી ગરબા છે એ શેરી ગરબા પહેલાના સમયમાં કરવામાં આવતા હતા અને જે દીકરા દીકરીઓ છે એ દીકરા દીકરીઓની સુરક્ષા પણ અહીંયા જળવાઈ રહેતી હતી, કારણ કે આપણા વિસ્તારના યુવકો દ્વારા જ્યારે ગરબા કરવામાં આવતા હોય છે ત્યારે એક પ્રકારનો એ લોકો પર વિશ્વાસ હોય છે અને માટે જ જે પરિવાર છે એ પરિવાર પોતાની દીકરો હોય કે દીકરી એનું ખાસ ધ્યાન રાખતું હોય છે અને તેના માટે જ ખાસ આ શેરી ગરબાની અંદર તેમને મોકલવામાં આવતા હોય છે. ખૂબ જ સુંદર ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જે યુવતીઓ છે, ખાસ કરીને યુવતીઓ અહીંયા આસપાસના સોસાયટીના વિસ્તારના લોકો, યુવતીઓ અને નાની દીકરીઓ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે. અને અહીંયા ખૂબ જ વિશેષ વાત એવી હોય એવી છે કે અહીંયા કોઈ પણ જે ગરબા ખેલૈયાઓ છે એ ખેલૈયાઓ પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને આ જે ગરબા છે એ ગરબા નિઃશુલ્ક રમાડવામાં આવે છે. અને જોઈ શકો છો કે નાના નાના બાળકોથી લઈને કુમળી વયની દીકરીઓ, યુવતીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં આ શેરી ગરબાની અંદર ગરબા રમવા માટે ઉપસ્થિત છે. આપણે અહીંયા જે આયોજન કરતા જે લોકો છે એમની સાથે વાત કરીશું. કેટલા વર્ષથી ગરબાનું આયોજન કરો છો? મુખ્ય ઉદ્દેશ્ય તમારો શું છે?
અમે વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠન વતી ચાર વર્ષથી મારી દીકરી મારા આંગણે નેતૃત્વમાં અમે લોકો આયોજન કરીએ છીએ અને અહીંયા ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. ચારસો થી પાંચસો લોકો અહીંયા દરરોજ ગરબા ગરબામાં જોડાય છે અમારી સાથે.
ખાસ કરીને અહીંયા સ્વચ્છતાનું પણ ધ્યાન આપવામાં આવ્યું છે, શું કહેશો?
અમે લોકો ખાસ કરીને સ્વચ્છતાનું પણ ધ્યાન આપીએ છીએ અને અને સિક્યુરિટીનું બી, છોકરીઓની સિક્યુરિટી માટે પણ ખાસ ધ્યાન અહીંયા અમારા અમારા વતી આપવામાં આવે છે.
વાત કરવામાં આવે તો ખાસ આજે આપ અલગ પ્રકારનું ડેકોરેશન રાખવામાં આવ્યું છે.
અમારે અમારી ટીમ વતી દર વખતે અલગ અલગ ડેકોરેશનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે મેરેજ મેરેજમાં જેવી રીતે મંડપો મોટા ઊભા કરવામાં આવે છે, એવી રીતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીનું માતાજીને ભવ્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને આરાધના કરવા માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવી કે જે અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવે છે અને અહીંયા આપણે બીજા એક આયોજક છે એની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે હવે જે ગરબાનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે, લોકો દીકરીઓ પાસેથી બી પાસના પૈસા લે છે?
આજની તારીખમાં સરકાર ગ્રાઉન્ડનું ભાડું રૂપિયા એક લે છે, જેની સામે બીજો ખર્ચો બી તમે લગાવો, એની સામે દીકરીઓ પાસેથી બી પૈસા વસૂલવામાં આવે છે. એ કઈ રીતનો ન્યાય છે? એ મોટા મોટા સ્પોન્સરો આપે છે લોકો એમની પાસે, એ તે છતાં બી અગર દીકરીઓ પાસેથી પૈસા લે છે, એ કઈ બી પ્રકારનો ન્યાય નથી. તે કરતાં શેરી ગરબામાં બધા લોકો વધારે જોડાય એ માટે હું લોકોને આ લોકોને લોકોને એ જ રીતે એ જ દિશામાં દોરીશ કે તમારી દીકરીઓ હોય કે તમારા વાલીઓ હોય, બધા મળીને અને તમારા ઘરથી બધાએ બધા લોકોએ છે ને શેરી ગરબામાં જોડાવવું જોઈએ.
બોલે એવું લાગતું નહીં. એમને પૂછી લઉં.
આપણે કેટલાક જે યુવતીઓ છે એમની સાથે વાત કરીશું કે અહીંયા જે ગરબાનું આયોજન કરવામાં આવે છે એમને કેવું લાગે છે? કેટલા ગરબા રમવા માટે આવે?
અમે અહીંયા પાંચ વર્ષ પાંચ વર્ષથી ગરબા રમવા આવીએ છીએ અને સારું લાગે છે અમને અહીંયા રમવાનું કે અમને બીજી જગ્યાએ જવું નથી પડતું. પ્લસ એ છે કે અમારા ઘરવાળાઓને એટલો સંતોષ થાય છે કે અમે એમની આંખોની સામે જ રમીએ છીએ.
જે અહીંયા હવે મોટા મોટા જે ગરબા હોય છે ત્યાં લોકોને ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ખર્ચીને જવાનું હોય છે, પરંતુ અહીંયા જે નિઃશુલ્ક ગરબા થાય છે, શું માનો છો કે પૈસાની બી બચત થાય છે?
હા, હા હા, પૈસાની બચત તો બહુ જ થાય છે. કાર્યકર્તાઓને પણ શુભ શુભ આભાર છે કે આટલા શેરી ગરબા તો થવા જ જોઈએ. અને બટ અમારા પરિવારજનોને એટલું સારું લાગે છે કે અમારું બચ્ચું અમારા સામે જ રમે છે, અને અત્યારની પરિસ્થિતિને લઈને આપણે જોઈએ ને તો આ બરાબર છે.
ચોક્કસથી જે જે યુવતીઓ છે એ યુવતીઓ પણ કહી રહ્યા છે કે અત્યારે જે આ મોંઘવારી છે, એ મોંઘવારીની અંદર આવા પ્રકારના જે શેરી ગરબાનું આયોજન જે યુવકો યુવાનો કરતા હોય છે તે લોકોને પણ પ્રોત્સાહન આપવામાં આવે અને આ જે નિઃશુલ્ક ગરબા છે એ નિઃશુલ્ક ગરબા થવા જ જોઈએ, કારણ કે જે જે વિસ્તારના જે લોકો છે એ લોકો પણ નિઃશુલ્ક ગરબાનું આયોજન કરે અને નિઃશુલ્ક ગરબા એ યોજાવાથી જે યુવક યુવતીઓ છે તે લોકોના જે આર્થિક ભારણ પણ નથી પડતો અને પૈસાની બચત થાય છે. તો વડોદરા શહેરના જે યોજાતા ગરબા છે એ ગરબા ગુજરાત રેખાના માધ્યમથી તમે રોજ લાઈવ જોતા રહેજો. તો મળીશું હવે આવતીકાલે ગુજરાત રેખા સાથે.